હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે આજ હું આવી ગયો છું એક બીજો નવો વીડિયો લઈને. આપણે અજયભાઈની મેગી તો બહુ બધાએ ખાધી છે, હવે આપણે નાના બાળકોની હાથની મેગી ખાઈશું. કેવી રીતે બનાવે છે એ આપણે જોવી અને જોઈ વીડિયો કેવો લાગે છે એ કહેજો.
મિત્રો, આપણે આજે વીઆઈપી મેગી બનાવવાની છે. તમને ગમે તો લાઈક કરજો, શેર કરો અને કોમેન્ટ કરો. જો આપણી આ ત્રણ મેગી છે અને આપણે હમણે બનાવશે. પહેલા આપણે ટમેટા કાપીશું. હવે આપણે ટમેટા, જો મિત્રો, આપણે ટમેટા કાપી રહ્યા છીએ. હવે આપણે કાપશું ડુંગળી. હવે આપણે મરચાં કાપવાના છે.
મેગી બનાવે છે બધે દોસ્તો, અહીંયા મેગી ખાવા આવજો. હાલો મેગી ખાવા.
મરચાં કાપી નાખ્યા છે. હવે આપણે દેશી ચૂલામાં મેગી બનાવશું. આ જો આપણું કાપેલું, આ જો આપણે કાપેલા મરચાં, ટમેટા, ડુંગળી. હવે આપણો ચૂલો સળગે છે ત્યાં સુધી આપણે થોડી રાહ જુઓ. હવે આપણે તેલ નાખ્યું છે. હવે આપણે બે પાવડા તેલ નાખી દીધું છે. હવે આપણે તેલ આવવાની રાહ જોઈએ. હવે આપણે મરચાં નાખીએ છીએ. હવે આપણે મરચાં નાખ્યા છે. હવે ડુંગળી નાખી દીધી છે. આજુ આપણી ડુંગળી. હવે આપણા ટમેટા નાખી દીધા છે અને બધું નાખી દીધું. આપણે ચમચાથી હલાવીશું. ચમચાનો હલાવી છે. હવે આપણું શાકભાજી પકવા મેકી દીધું છે. હવે આપણે મરચું નાખ્યું છે. હવે આપણે આમાં પાણી નાખ્યું છે. તો હવે હવે આપણે મીઠું નાખી દીધું છે. મીઠું નાખી અને આપણે હવે મેગી નાખીશું. હળદર અને આપણે હલાવશું. થોડીક વારમાં હવે આપણી મેગી બની જશે.
હવે આપણે પાણી નાખીએ. હવે આપણે મેગી નાખીએ. હવે આપણે ત્રણ મેગી લાવ્યા છીએ. હવે આપણે હલાવશું. બધી મેગીને ડુબાડી દઈશું અને ભાઈ પછી નાખીએ, પછી હલાવશું. હવે થોડુંક બળતણ આવું થયું.
ખાઈ જા ને, ખાઈ જા, ખાઈ જા.
હવે આપણે ટાંકી દઈશું.
અરે હું દુકાન જતો હોય તો અરે આનો જાય.
ગાંઠિયા ગાંઠિયા. જો આપણી મેગી, જો આપણી મેગીને હલાવી છે. હવે આપણે થોડીક વારમાં મસાલા નાખીએ.
હા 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 થાય. હે તો કે તારે તારે વાડીએ ના આપણે થોડું વોટર પાર્કમાં જવાનું
જો આપણી મેગી, હવે આપણે આ મેગીને ઢાંકી દઈશું.
છે. મેગીનો
આપણે ત્રીજી પડી નાખીએ. છેલ્લી પડી નાખી. હવે આપણે હલાવી દઈશું.
નહીં જીવતો. અરે
મસાલો ભેગો ન રહે, નકર ફોટી જાય મસાલો, એટલે આપણે હલાવી દઈશું.
બ્લોક ક્યાં
એ બની જાય છે. હવે આપણે ધાણા નાખીશું. ધાણા નાખી હવે હલાવશું.
એવું હે? તારો બાપ.
હાલો, હવે આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. હાલો બધા ખાવા.
હેલો બે ત્રણ.